આસો માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ પાશોકુશા છે. પાશોકુશા વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે અને વ્રત કરનાર અક્ષય પુણ્યનો ભાગીદાર થાય છે. આ એકાદશીના દિવસે મનવાંછિત ફળની પ્રાપ્તિ માટે વિષ્ણુ ભગવાનની પૂજા કરવી જોઈએ. આ પૂજન દ્વારા મનુષ્યને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. જે ફળ મનુષ્ય કઠિન તપસ્યાઓથી પ્રાપ્ત કરે છે તે ફળ એકાદશીના દિવસે ક્ષીરસાગરમાં શેષનાગ પર શયન કરનાર વિષ્ણુ ભગવાનને નમસ્કાર કરવાથી મળે છે અને મનુષ્યને યમનું દુઃખ ભોગવવું પડતું નથી. જે વિષ્ણુ ભક્ત શિવની નિંદા કરે છે અથવા જે શિવ ભક્ત વિષ્ણુની નિંદા કરે છે તે નરકમાં જાય છે. 1000 અશ્વમેઘ યજ્ઞ અને 100 રાજસૂય યજ્ઞનું ફળ આ એકાદશીના ફળના 16મા હિસ્સાની બરાબર પણ હોતું નથી. અર્થાત આ એકાદશી વ્રતની સમાન વિશ્વમાં કોઈ પવિત્ર તિથિ નથી. જો કોઈ મનુષ્ય કોઈ કારણને લીધે એકાદશીનો ઉપવાસ કરે છે તો તેને યમના દર્શન થતા નથી. આ એકાદશીના વ્રતથી મનુષ્યને સ્વસ્થ શરીર અને સુંદર મનુષ્યનું શરીર મળે છે તથા ધન ધાન્ય મળે છે અને અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેમના માતૃપક્ષના 10 પુરુષ, પિતૃપક્ષના 10 પુરુષ અને સ્ત્રી પક્ષના 10 પુરુષ વિષ્ણુનો વેશ ધારણ કરીને સુંદર આભૂષણોથી યુક્ત થઈને વિષ્ણુ લોકમાં જાય છે. જે મનુષ્ય આસો માસની શુક્લ પક્ષની પાશાકુશા એકાદશીનું વ્રત કરે છે એમને હરિલોક મળે છે. જે મનુષ્ય આ એકાદશીના દિવસે ભૂમિ, ગાય, અન્ન, વસ્ત્ર, સત્ર, ઉપાહન આદિનું દાન કરે છે તેને યમરાજાના દર્શન થતા નથી. આવો મનુષ્ય આલોકમાં સ્વસ્થ દીર્ઘાયુ વાળા પુત્ર તથા ધન ધાન્યથી પૂર્ણ થઈને તે સુખ ભોગવે છે અને અંતમાં સ્વર્ગલોકમાં જાય. નરનારાયણ દેવ કી.